સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં પોળોનું જંગલ આવેલું છે કે જ્યાં રાજ્યભરમાંથી પ્રવાસીઓ આવતા હોય છે, ત્યારે પર્યાવરણને નુકસાન ન થાય તેને લઈને પ્લાસ્ટિકની તમામ વસ્તુઓના વપરાશ પર સાથે ટુ વ્હીલર સિવાયના ભારે વાહનો પર પ્રતિબંધ લગાવવા જાહેરનામું સાબરકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. જો કોઈ હુકમનો ભંગ કરશે તેના સામે દંડ સહિત 188 કલાક હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સાબરકાંઠાનું કાશ્મીર ગણાતા પોળોના જંગલો તેના કુદરતી સૌંદર્યના કારણે ઉજવાતા પોળો ઉત્સવમાં તેમજ અન્ય દિવસો દરમિયાન સમગ્ર ગુજરાતના અનેક લોકો કે આ જંગલની મુલાકાતે આવે છે. હાલના સમયમાં દર વર્ષની જેમ ખૂબ જ મોટી સંખ્યામાં પ્રવાસીઓની સંખ્યાનો ઘસારો થવાની સંભાવના છે. આ પ્રવાસીઓ પોતાની સાથે નાસ્તા અને અન્ય ચીજવસ્તુઓ પણ લઈને આવે છે. તેમાં મોટાભાગે સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગનો ઉપયોગ થાય છે. પોળોના જંગલોમાં પ્લાસ્ટિકના ઉપયોગથી પર્યાવરણ તેમજ વન્ય પ્રાણીઓને થતું નુકસાન અટકાવવા પ્લાસ્ટિકના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લાના વિજયનગર તાલુકાના પ્રવાસન ધામ પોળો ફોરેસ્ટ સારણેશ્વર મંદિર પાસે પ્રવાસીઓની સુવિધા વધારવાના ભાગરૂપે જંગલ વિસ્તારને પોલ્યુશન ફ્રી ઇકો ટુરિઝમ તરીકે વિકસાવવા માટે જિલ્લા સમાહર્તા ડોક્ટર રતન કંવર ગઢવી ચારણ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં પોળો વિસ્તારના સારણેશ્વર મંદિરના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ ત્રણ રસ્તા સુધીના રોડ ઉપર ચાર પૈડા અને તેથી ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ બંને હુકમ 24 ફેબ્રુઆરી 2025 સુધી અમલમાં રહેશે કે જેથી આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય દંડ સંહિતા કલમ 188 હેઠળ દંડને પાત્ર થશે હોવાનું જણાવાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.